વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટીમાં અંબા માતાના મંદિરથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. મા અંબાના રથની શોભાયાત્રા વાઘોડિયા નગરમાં ફેરવવામાં આવી હતી. વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાની ધર્મપ્રેમી જનતા મા અંબાના રથ તેમજ પદયાત્રીઓનું પ્રસ્થાન કરવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. બોલ માડી અંબે જય જય અંબેના નારા સાથે વાઘોડિયા નગર ગુંજી ઉઠ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ 200 જેટલા પદયાત્રીઓ પગપાળામાં અંબાજી જવા માટે રવાના. આ સંઘ 10 દિવસે અંબાજી પહોંચી ભાદરવી પૂનમના દિવસે પદયાત્રીઓ અંબાના દર્શન કરી આશીર્વાદ લેશે. કેમેરામેન યુનુસ ઘાંચી, વાઘોડિયા.
મંદિરથી આ વાઘોડિયાના અમારા ગામ વાઘોડિયા અને આજુબાજુના તમામ ભક્તજનો આ 33માં વર્ષે 234 જણા મા અંબાના દર્શન કરવા માટે આજે અહીંયાથી આરતી કરી અને અમે એમને વિદાય આપી છે. આ 233એ 33 જણાનો મા અંબા રસ્તામાં રક્ષા કરે, એમની તમામ મનોકામના પૂરી કરે, રસ્તામાં એમને કોઈ પણ પ્રકારનું કષ્ટ ના પડે અને અમારા વાઘોડિયા વિધાનસભાના લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરીને સૌ શાંતિથી ખુશીથી પાછા આવે એવી આજના દિવસે મા અંબાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.